માર્ગ સલામતી બે હજાર પચીસ અંતર્ગત આરટીઓ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માર્ગ સલામતી બે હજાર પચીસ અંતર્ગત કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ભાવનગરના આરટીઓ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હેતુ જરૂરિયાતમંદોને સમયાંતરે બ્લડ નિઃશુલ્ક મળી રહે તેમજ ઇમરજન્સી વખતે દર્દીઓને સારવાર અર્થે ઉપયોગી નીવડે તેવા હેતુસર આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
હું એમડી મકવાણા, આરટીઓ BHAVNAGAR. અ, આજરોજ માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત અ, કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ તથા આરટીઓ સાહેબની સૂચના સૂચના અનુસાર અ, BHAVNAGAR આરટીઓ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કરવામાં આવેલ હતું. અ, જે બાબતે આપણે જાણીએ છીએ કે લોહી એક એવી દેન છે કે જે કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ એક વ્યક્તિ થકી બીજા વ્યક્તિમાં ટ્રાન્સફર કરી શકાય છે. તો અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અહીંયા જેટલું બ્લડ ડોનેટ થાય એ અન્ય અકસ્માતમાં કે અન્ય કોઈ રીતે વ્યક્તિ જે ઘવાયેલા હોય, જેને લોહીની તાતી જરૂરિયાત છે, એ વ્યક્તિને અ, લોહીની અ, સમયાંતરે અ, જરૂર મળી રહે તથા રેડ ક્રોસના માધ્યમથી અ, જે પણ આરટીઓ તરફથી અહીંયા જે કલેક્ટ કરવામાં આવેલું છે લોહી, તે સારવાર દર્દીઓના સારવાર માટે ઉપયોગ થાય એવું નિઃશુલ્ક પ્રકારનું કેમ્પનું આજ આ- આયોજન કરવામાં આવ્યું છે. તથા આ અ, સંપૂર્ણ કેમ્પમાં બોડી બોડી અ, સંખ્યામાં મોટરિંગ પબ્લિક તથા અરજદારો એ અ, ભાગ લીધો છે.